રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં પાલિકાઓ દ્વારા ફાયર એનઓસી લઈ કામગીરી હાથ ધરાઈ છે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ફાયર એનઓસી બીઓસી સહિતને લઈને કામગીરી કરતી સુરત મહાનગરપાલિકા દ્વારા રિંગ રોડની કાપર માર્કેટોને પણ સીલ કરાય છે ત્યારે છેલ્લા અઠવાડિયાથી વધુ સમયથી માર્કેટોની દુકાનો બંધ હોય જેને લઈને વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો અને ફોસ્ટાની ઓફિસે પહોંચ્યા બાદ વેપારીઓ રસ્તા પર ઉતર્યા હતા

व्यापारियों का नंबर आता है कार्यकाल करके का सत्ता पक्ष के रोड और अधिकारी चले और भुगतान व्यापारी करें इस कभी नहीं आ अगर व्यापारी रोड पाए तो अधिकारी भी रोड में जाएंगे ये हमारे